સુખપરમાં શતાયુ માતાઓના હસ્તે થયેલા ધ્વજવંદનનો અહેવાલ પ્રકાશમાં આવ્યો. સવારે દેશી ઘી સાથે બાજરાના રોટલા, ગોળ, શાક, છાસ અને સાંજે ખીચડીનું ભોજન એ છે સો વર્ષની વયે પણ તંદુરસ્તીનું રહસ્ય. શિશુ વાટિકા સુખપર અને શ્યામ સરસ્વતી સુખપરની શાળામાં શતાયુ માતાઓના હાથે પંદર ઓગસ્ટના દિવસે ધ્વજરોહણ કરાયું ત્યારે જાણવા મળી આ વાત. વિદ્યાભારતી સંલગ્ન અને શ્રી માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા એવં પ્રાથમિક વિદ્યા મંદિર સુખપરના સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જેઓ આજે પણ સોથી વધુ વર્ષનું નિરોગી અને પ્રેરણારૂપ જીવન જીવી રહ્યા છે, જેઓ દેશની સ્વતંત્રતાના સાક્ષી હતા એવા બે વડીલ માતાઓ ધનબાઈ ખેતાણી મદનપુર અને હીરુબા વાગડિયા સુખપરના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવે તેવું નક્કી થયું. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનોની ભરચક મેદાનમાં બંને માતાએ ગુલાબી કાળના અંગ્રેજોના અત્યાચાર સાથે ભારતની કપરી હાલત બાબતે પોતે જાતે અનુભવેલ સ્વ અનુભવનું વર્ણન કરી સૌને રોમાંચિત કરી દીધા હતા. તેઓના નિરોગી અને દીર્ઘાયુ જીવનના રહસ્ય વિશે પૂછતા તેમણે સ્પષ્ટ કહ્યું કે સવારે ચાર વાગ્યે જાગી મંદિરે પહોંચી ભગવાનના દર્શન, પ્રદક્ષિણાઓ અને કથા સાંભળવાની, સાત વાગ્યે ઘરના કામથી પરવારી બાજરાના રોટલા, ઘી, ગોળ, શાક અને છાસનું શિરામણ કરી મહેનત મજૂરી કરવા નીકળી જવાનું અને સાંજે દરરોજ ખીચડીનો પૌષ્ટિક આહાર લીધો છે. જ્યારે પણ કોઈ સારી વાનગી ખાવાની ઈચ્છા થાય તો ઘરે જ બનાવી લેવાની, પણ બજારનું ક્યારેય નહીં ખાવાનું. નિયમ હજી પણ અકબંધ હોવાથી ઘરના જ શુદ્ધ સાત્વિક ખોરાકના આગ્રહની વાતચીત કરીને પોતાના દીર્ઘાયુ જીવનના રહસ્ય સાથે અનુભવનું ભાથું પીરસેલ હતું. સવાચાર્ય દીદીઓની મહેનતથી ત્રણસો પચાસ જેટલા બાળકો દ્વારા ભારતના ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, અભિનય, ગીત, નાટક, યોગ, જાપ તેમજ વ્યાયામ, યોગ, ડમ્બેલ્સ, પિરામિડ, વલય, નિષુદ્ધ જેવા સ્વરક્ષણ સાથે આત્મવિશ્વાસ વધારે તેવા જમજુસા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. છેલ્લે પૂર્ણ વંદે માતરમ ગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
એકસો એકમું વર્ષ ચાલે છે. આજ સુધી દિવસ તમે બીમાર નથી થયા, આવી રીતે હરોફરો છો, દેવદર્શને જાઓ છો, એનું શું કારણ?
શ્રીજી મહારાજની મારા માથે બહુ કૃપા છે. શ્રીજી મહારાજ બહુ મારા માથે રાજી છે. આપણા સંતો મારા માથે બહુ રાજી છે. હું સવારે સવા ચાર ચાર વાગે મંદિર પહોંચી જાઉં ને સાડા સાતે આવું, આઠ વાગે આવું, ત્રણ વાગે બપોરે પહોંચી જાઉં, સાંજે છ વાગે આવું, પાછી સાત વાગે પહોંચી જાઉં, પાછી સાડા દસે પોણા નવે આવું ઘરે.
તમે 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 શું કારણથી નિરોગી રહ્યા, બીમાર નથી પડ્યા, ખાવા પીવામાં શું ધ્યાન રાખ્યું, આજની પેઢીને શું કહેશો?
આજની પેઢીને કહું કે બહારની વસ્તુ કાંઈ જમજો નહીં, આપના ઘરની વસ્તુ કરીને જમજો. બધું તમને આવડે છે, તમે વાંચો છો શિક્ષાપત્રીમાં, શાસ્ત્રમાં. એ બાળકોને એવી ભલામણ કરજો કે કાંઈ બહારની વસ્તુ જમતો નહીં, ઘરની વસ્તુ જમતો તો કે કાંઈ નહીં થાય, સો એકસો ને આઠ વર્ષ પૂરા થશે.
તમે નિયમિત શું શું ખાતો હતા ઘરે?
અમે જો ભાઈ દીકરા રોટલો, ખીચડી, શાક, છાશ અમે જમી. શાક હોય તો મળે તો જમી, નકર છાશ, રોટલો ને શાક, બાજરાના રોટલા જમીને આવો મોટા થયા છે અમે. કાંઈ પણ અમને દુઃખ નથી આવ્યું દેહમાં આદિ સુધી. રાષ્ટ્રપતિ એના હાથે આપી આપનો દેશ આઝાદ રહે સદા ને સદા. મોદી એકદમ આપનું કામ કર્યું છે અને મોદી આપના આ બે ગાદી શોભીને ત્રીજી ગાદી મોદી આપણે શોભવશે એવી હું આશીર્વાદ દઉં. સો વર્ષ એકસો માથે થઈ ગયું મને. હો, બધાને સુખી રાખે મોદી. આપને કેવા સરસ સુખી રાખે છે. એનો જય બોલજો બધા, જય સ્વામિનારાયણ.